અત્યારે પંદર દિવસથી તારીખ સોળ પાંચ બે હજાર પચીસથી તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી આપણે અહીંયા સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અંતર્ગત સો બાળકોનું. એમાં બાળકોની સંખ્યા ધીરે ધીરે કરતાં સો સુધીની એકસો પચીસ સુધીના બાળકો હાજર રહ્યા છે પંદરે પંદર દિવસમાં. આજે લાસ્ટ દિવસ છે. ખૂબ સરસ આયોજન થયું છે. જુદી જુદી એક્ટિવિટી, યોગ, આસન, પ્રાણાયામ, મુદ્રાઓ તેમજ અહીંયા એમની અંદર જે ટેલેન્ટ રહેલું છે બાળકોની અંદર, એ ટેલેન્ટને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો છે જુદી જુદી એક્ટિવિટી દ્વારા, માઇન્ડ ગેમ્સ, પછી આસન પ્રાણાયામની અંદર એ લોકોને જે ગીતાજીના શ્લોક છે એ શ્લોકમાં પણ બાળકોએ પોતાની જાતે પંદર દિવસની અંદર શ્લોકો તૈયાર કર્યા છે. મંત્ર દરેકનું પઠન કરે છે, ખૂબ સરસ રીતે કરે છે. જે બાળકો સૌથી વધારે મહત્ત્વનું એ કે આમ પેરેન્ટ્સનો અભિપ્રાય બહુ ખૂબ સરસ હતો કે બાળકો વહેલા નહોતા ઉઠતા, વેકેશનના મૂડમાં હતા, તો દરેક બાળકો વેકેશનની અંદર પણ ખૂબ સરસ છ વાગ્યામાં ઉઠીને વાલીને ઉઠાડીને કહેતા હતા કે અમારે સમર કેમ્પમાં હાજરી આપવી છે. તો હા, બાળકોએ ખૂબ ઉત્સાહભેર દરેક પ્રવૃત્તિની અંદર ભાગ લીધો છે અને આજે બાળકોને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી સર્ટિફિકેટ, સો બાળકોને સર્ટિફિકેટ અને દાતાઓ તરફથી ગિફ્ટ આપવામાં આવશે.
કુરુ કર્માણિ સંગત્યત્વં ધનંજય સિદ્ધય સિદ્ધયો સમો ભૂત્વા સમત્વં યોગ ઉચ્યતે. કર્મણ્યે વાધિકરસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભૂ માથે સંગસ્તવ કર્મણિ. Thank you.
છે. ગુજરાત યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. એમાં રોજ હું જોડાયેલી છું અને મને ખૂબ જ મજા આવે છે. નવું નવા યોગ, આસન, પ્રાણાયામ બધું શીખવા મળે છે. એનાથી શું શું ફાયદા થાય છે એ પણ ખબર પડી છે. શ્રીમદ ભાગવદ્ ગીતાના શ્લોક પણ શીખવા મળ્યા છે અને મોસ્ટ બેનિફિટ વેકેશનમાં સવારે વહેલું ઉઠવું એ પણ છે. અને અહીંયા એવું જ નથી કે ખાલી યોગ, આસન એવું, બટ લાસ્ટમાં one hour, half an hour fun time હોય, ગેમ્સ રમાડે, એવું બધું કરે, અંતાક્ષરી હોય, એવા બધામાં ખૂબ મજા આવે છે. Thank you.
Very good.
દ્વારા સમર કેમ્પ યોજાયો છે ત્યારથી આવું છું. મને ખબર નહોતી કે અહીંયા બધું જ આમ રમત રમાડશે કે પછી ભેગા થશે બધા ફ્રેન્ડ્સ. અહીંયા આવી મને મજા આવી કે મારા સ્કૂલ ફ્રેન્ડ્સ પણ અહીંયા મળ્યા, પછી આમ સોસાયટીના ફ્રેન્ડ્સ પણ અહીંયા અમે બધા સાથે ગ્રુપમાં આવ્યા. અહીંયા મને કાંઈ યોગા વિશે કંઈ ખ્યાલ નહોતો, એ કંઈ આમ શ્લોક નહોતા આવડતા. અહીંયા આવ્યા બાદ પછી મને શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક પણ શીખવા મળ્યા છે ને અહીંયા કેટલા યોગ પણ શીખવા મળ્યા છે, સ્ત્રોત પણ શીખવા મળ્યા છે અને મંત્ર પણ શીખવા મળ્યા છે. Thank you.
Very good.
ક્રિશા છે અને આજે હું કંઈક યોગા વિશે કંઈક રિવ્યૂ દઈશ કે આ સમર યોગ કેમ્પ છે એમાં ખબર જ છે કે બધાયનું નોર્મલી બધાય વેકેશનમાં દસ વાગે ને એમ ઉઠતા હોય અને હું પણ દસ વાગે જ ઉઠતી હતી, પણ હવે જેમ યોગ કેમ્પ ચાલુ થયો એટલે મમ્મી કહે કે સારું છે, તારે જવું હોય તો જા. મેં કીધું હાલો જઈશ, જે ભલે હું રહું છું આમ દૂર રહું છું અહીંયાથી, પણ મેં કીધું આપણા માટે જ સારું છે તો આપણે રહેવું જરૂરી છે એમ. તો કેવું સવારે અહીંયા સાડા સાતે ને એમ પહોંચી જવાનું, તો હું પહોંચી જતી અને આ ફ્રીમાં છે એટલે બધા લોકો આવી શકે છે અને આપણા માટે સારું પણ છે. મારું ખુદનું શરીર જ છે ને વળતું નહોતું પહેલાં, પણ હવે કંઈક વળવા માંડ્યું છે. એટલે હવે અહીંયા મને બુક આપી, પછી અહીંયા મજા આવી અમને એટલે બુક આપી, એટલે હવે હું ઘરે પણ સવારે વહેલા ઉઠીને કરીશ. મને એક્સરસાઇઝની બહુ ખ્યાલ નહોતો કે કેવી એક્સરસાઇઝ કરે, એના શું ફાયદા છે. મને એકેય ગીતાજીનો શ્લોકય નહોતો આવડતો, પણ જે જ્યારથી હું અહીંયા આવી છું મને ઘણું બધું શીખવા મળ્યું, ઘણા બધા સાથે રહેવા મજા આવી, પછી અહીંયા અહીંયા આવીને શ્લોક બોલવા મજા આવી. એટલે એમ થયું કે હવે જ્યારે સમર કેમ્પ યોગા છે એ ચાલુ થશે એટલે પાછું હું જોઈન કરીશ. અને હવે ઉત્સાહ થયો મારો, પહેલાં ઉત્સાહ નહોતો અને અહીંયા કંઈક મને જાણવા પણ મળ્યું અને મારા માટે બેનિફિટ હતો એટલે હું અહીંયા આવી છું. અને મારો એવું છે હવે કે તમે પાછું આવું ને આવું રજૂ કરો અને પાછું આવા નવા કેમ્પ છે એ જાળવી રાખો, એટલે શું મને પણ મજા આવે અને બીજાને પણ મજા આવે. Thank you.
મા કર્મફલ હેતુર્ભૂ મા તે સંગસ્ત કર્મણિ.
રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પમાં મારો બાબો રોજ આવતો હતો. મારા બાબાનું નામ કહાન ભિંડોરા છે. એ અત્યારે ફર્સ્ટમાં છે, એઇટ યર્સ છે. એને આ યોગ દ્વારા ઘણી પ્રવૃત્તિઓ કરેલી છે. એ ડ્રોઈંગ છે, સ્પીચ આપેલી છે, ડાન્સમાં છે, અલગ અલગ પ્રવૃત્તિમાં મારા બાબાએ ભાગ લીધો હતો. ફર્સ્ટ ટાઈમ જ એને અહીંયા સ્પીચ આપી હતી. અહીંથી જ મારો બાબો આગળ આવ્યો છે. અને હું કહું છું કે દર વર્ષે આવા યોગના સમર કેમ્પ ચાલુ રાખવા જોઈએ. અને આપણે શું કામ પંદર દિવસ જ શું કામ, મહિનો દિવસ રાખો એટલે છોકરાઓ આગળ આવે. બસ આ જ.
અહીંયા આવ્યા પછી યોગ તરફ આગળ વધી. યોગના આસન પણ એ જાતે કરે છે ઘરે અને એને મજા આવે છે અહીંયા કે આવ્યા પછી એમ કે સવારે એના નાનાને શીખડાવતી હોય છે, નાનીને શીખડાવતી હોય છે કે નાના ડાયાબિટીસ હોય તો આ કરાય, આ હોય તો આ કરાય, બધું એ ઘરે ઇન્ફેક્શન આપતી હોય છે કે મજા આવે ને ઘરે. અને યોગના જે ચોપડી આપી છે એ એની જાતે જાતે કરતી હોય છે અને મજા આવે કે મજા આવે યોગમાં. સવારે ઉઠી પણ જાય છે હવે તો, નકર પહેલાં ઉઠવામાં થોડો પ્રોબ્લેમ હતો, પણ આ ઉઠી જાય છે. Thank you.
ખૂબ સરસ. બાળકો વહેલા ઉઠતા થઈ જાય, હે ને? ક્યારે ઉઠવું જોઈએ?
અહીંયા આવ્યા પછી આપણા સંસ્કૃતિ અને સંસ્કાર તરફ આગળ લઈ જઈએ છીએ. પ્રાણાયામ દ્વારા અને શ્લોક દ્વારા આપણી સંસ્કૃતિને આપણે ઉજાગર કરીએ છીએ. તો એ વસ્તુ બાળકોને સૌથી મોટી કે જે ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે ને, ખાસ કરીને ગુજરાતીમાં આપણે લઈ આવ્યા છીએ અને આપણી સંસ્કૃતિ અને આપણા સંસ્કાર તરફ આગળ વધારીએ છીએ, એટલે એ સૌથી મોટી બેનિફિટ છે અમારા જેવા પેરેન્ટ્સ માટે તો ખૂબ જ.
બહાર ગામ જવાનું બેન, અમારે બાર ગામ.
ॐ भूर्भुवः स्वः તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ॐ સંગચ્છત્વં સંવદત્વં સંવો મનાંસી જાનતામ દેવા ભાગં યથા પૂર્વે સંજનાના ઉપાસતે, સંજનાના ઉપાસતે, સંજનાના ઉપાસતે.
जीने की कोई सबसे बढ़िया जड़ी बूटी है तो जड़ी बूटी का नाम है योगा।
તપસ્વીભ્યોऽધિકો યોગી જ્ઞાનીભ્યોऽપि મતોऽધિકઃ કર્મીભ્યશ્ચાધિકો યોગી તસ્માદ્ યોગી ભવાર્જુન. મનને મંદિર બનાવે, તનને ઉર્જાવાન. મનને મંદિર બનાવે, તનને ઉર્જાવાન. યોગ અગર જો કરશો તો સૌ રહેશો સદા યુવાન. યોગ અગર જો કરશો તો સૌ રહેશો સદા યુવાન. હવે તો બસ એક જ વાત, યોગમય બને ગુજરાત. હવે તો બસ એક જ વાત, યોગમય બને ગુજરાત. અનન્ય ચેતા સતતમ યો મામ સ્મરતિ નિત્યશઃ તસ્યાહં સુલભઃ પાર્થ નિત્યયુક્તસ્ય યોગિનઃ. યોગ શક્તિથી શ્રદ્ધા જન્મે આપો આપ સ્વયંમાં, રાષ્ટ્ર ચેતના ચેતનવંતી થાશે યુવા હૃદયમાં. સ્ત્રી શક્તિને યોગથી થશે હો આત્મશક્તિનું બાન, આત્મશક્તિનું બાન. યોગ અગર જો કરશો તો સૌ રહેશો સદા યુવાન. હવે તો બસ એક જ વાર યોગમય બને ગુજરાત. હવે તો બસ એક જ વાર યોગમય બને ગુજરાત. વૃદ્ધ સદા સમૃદ્ધ બને કરી નિરંતર પ્રાણાયામ, અને બાળકો રહે નિરોગી કરી યોગ અભ્યાસ. તન મન સાથે યોગ વધારે હો બુદ્ધિનું પણ જ્ઞાન, બુદ્ધિનું પણ જ્ઞાન. યોગ અગર જો કરશો તો સૌ રહેશો સદા યુવાન. હવે તો બસ એક જ વાર યોગમય બને ગુજરાત. હવે તો બસ એક જ વાર યોગમય બને ગુજરાત. અનન્ય ચેતાઃ સતતમ યો મામ સ્મરતિ નિત્યશઃ તસ્યાહં સુલભઃ પાર્થ નિત્યયુક્તસ્ય યોગિનઃ. સ્વસ્થ હશે જો કાયા થાશે અન્યને ઉપયોગી, યોગી થાશે કદી ન ભોગી, કદી ન થાશે રોગી. યોગ નિરંતર જો કરો તો મળશે નિરોગીનું વરદાન.
सबको योग सिखाएंगे, सबको योग सिखाएंगे, सबको योग सिखाएंगे। જોરદાર કરતા જોરદાર તાલી પાડો.